વડનગરની ની ગજબની માં શક્તિ રહેલી છે તાના અને રીદી બે બહેનોએ મરહાર રાગ ગાય તાનસેન દાહ શાંત કરી સંગીત ક્ષેત્રે નામના મેળવી હતી આ ઉપરાંત વર્ણક દળના પનોતા પુત્ર અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વૈશ્વિક નેતા તરીકે આગવી ઓળખ ઉભી કરી ચુક્યા છે ત્યારે આ ધરતીના વધુ એક સપૂત ઉર્વિલ પટેલે મુસ્તાક અલી ટ્રોફીમાં ત્રિપુરા સામે આઈપીએલ ના સૌથી મોંઘા ખેલાડી ઋષભ પંત રેકોર્ડ તોડ્યો છે ઉર્વિલ પટેલ સ્થાનિક સ્તરે અઠ્યાવીસ બોલ માં સદી ફટકારી ટી ટ્વેન્ટી ફોર્મેટ સૌથી ઝડપી સદી ફટકારનાર પ્રથમ ભારતીય બેટમેન બની ગયો છે વડનગરના કહીપુરા ગામના વતની ઉર્વિલ પટેલના માતા વ્યવસાયિક શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા છે ઉર્વિલે માત્ર છ વર્ષની ઉંમરે ક્રિકેટ ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવવાની શરૂઆત કરી હતી ઉર્વિલ પટેલ વર્ષ બે હજાર ત્રેવીસમાં આઈપીએલની ગુજરાત ટાઇટન્સની ટીમમાં પસંદગી પામનાર ઉત્તર ગુજરાતના એકમાત્ર ક્રિકેટર હતા વર્ષ બે હજાર અઢારમાં ઇન્ડિયા અંડર નાઇન્ટીનની વિશ્વકપ ટીમમાં પણ પસંદગી પામ્યા હતા BCCI દ્વારા યોજાતી વિજય હજારે લિસ્ટ ટુર્નામેન્ટમાં અરુણાચલ પ્રદેશ સામે એકતાલીસ બોલમાં રન અનમ બનાવી વર્ષ બે હજાર દસના યુસુફ પઠાણના રેકોર્ડની બરાબર કરી બીજા ભારતીય ક્રિકેટર બન્યા હતા બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા યોજાતી કિરણ મોરે ટી ટવેન્ટી લીગમાં છાસઠ બોલમાં એકસો બ્યાસી નવો રેકોર્ડ પણ ઉર્વેરના નામે છે ઉલ્લેખનીય છે કે એક વર્ષ પહેલા સત્યાવીસ નવેમ્બરે વિજય હજારે ટ્રોફીમાં એકતાલીસ બોલમાં રન કરી

અમારા ઉર્વિલના મમ્મી ગીતાબેન પટેલ આજે ઉર્વિલે જે સિદ્ધિ નોંધાવી છે એ ખરેખર અમારા માટે ગૌરવની વાત છે ઉર્વિલે માત્ર છ વર્ષની ઉંમરે ક્રિકેટની શરૂઆત કરી બરોડા સ્ટેટ અંડર ફોર્ટીન અંડર સિક્સટીન અંડર નાઇન્ટીન ઇન્ડિયા અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની ટીમમાં પણ એમની પસંદગી થઈ હતી ત્યારબાદ બે હજાર અઢારમાં ઉર્વિલ રણજી ટ્રોફીની ટીમમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશનથી સિલેક્ટ થયા ગયા વર્ષે સત્યાવીસ નવેમ્બર વિજય હજારે ટ્રોફીમાં ઉર્વિલે એકતાલીસ બોલમાં સો રન કરી દેશના બીજા ભારતીય ક્રિકેટર બન્યા અને આજ સત્યાવીસ નવેમ્બર ઉર્વિલ ટી ટ્વેન્ટી સૈયદ મુસ્તાક અલી ટ્રોફીમાં અઠ્યાવીસ બોલમાં સો રન કરી વિશ્વના બીજા નંબરના અને ભારત દેશના પ્રથમ ક્રિકેટર બન્યા છે આજે આ સિદ્ધિ એ શું કલ્પના કરી શકીએ અમારો પરિવાર ખૂબ આ સિદ્ધિને લઈને આનંદમાં આનંદમાં છે આ સિદ્ધિ મળ્યા અને અમારા પરિવારમાં આજે જ્યાં જોઈએ ત્યાં ઉર્વિલના ફોન આવે ઉર્વિલ ઉપર ફોન આવે લોકોની વધાઈ આવે ખરેખર ઉર્વિલને જે મીડિયાના માધ્યમથી ખૂબ આગળ વધવાનો મોકો મળ્યો છે એવા સરકારશ્રી તરફથી પણ અમે એમના આભારી છીએ ખૂબ ખૂબ આ મેસેજ અમારા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જો સાંભળશે તો અમને પણ ગર્વની લાગણી અનુભવ થશે અને અમે પણ ખૂબ આનંદિત થઈશું માનનીય મોદી સાહેબના ગામના વતની છીએ બસ એનાથી વિશે શું હોઈ શકે આજે ઉર્વિલે દુનિયામાં નામ રોશન કર્યું છે અને ભારત દેશનું ગૌરવ વધાર્યું છે આગામી સિઝનમાં ઉર્વિલને ઇન્ડિયાની ટીમમાં રમતો જોવાની એક અંદરથી લાગણી છે અને ચોક્કસ મારો ઉર્વિલ આઈપીએલની ટીમમાં અને ઇન્ડિયાની ટીમમાં નેતૃત્વ કરશે જીડીસી ન્યૂઝ સાથે બળવંતસિંહ ઠાકોર વડનગર